સુરતના ઉધના વિસ્તારમાં એક માતા ત્યારે રણચંડી બની ગઈ, જ્યારે માતાને ખબર પડી કે તેની 12 વર્ષીય દીકરીની છેડતી કરવામાં આવી છે. માતાએ ભારે રોષ સાથે માસૂમ બાળકીની છેડતી કરનાર શખ્સે પકડીને જાહેરમાં ફડાકા ઝીંક્યા, તો રોષે ભરાયેલા ટોળાએ પણ યુવકને બેફામ માર માર્યો હતો. મળતી વિગત અનુસાર 30 જાન્યુઆરીની રાત્રે ઉધના વિસ્તારમાં એક શખ્સે 12 વર્ષની કિશોરીની છેડતી કરી હતી. પોતાની દીકરી સાથે થયેલી ગેરવર્તણૂકથી રોષે ભરાયેલી માતાએ રસ્તા પર એક પછી એક અનેક તમાચા ઝીંક્યા. પર માતાનો આક્રોશ એટલો હતો કે ત્યાં હાજર લોકો પણ સ્તબ્ધ થઈ ગયા. માતાએ આક્રોશ સાથે જણાવ્યું કે તમારા જેવા લોકોને કારણે જ આજે માતા પિતા પોતાની દીકરીઓને ઘરની બહાર મોકલતા ડરે છે. આ ઘટના દરમિયાન જ્યારે માતા આરોપીને ખખડાવી રહી હતી ત્યારે આસપાસના લોકો પણ એકઠા થઈ ગયા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ શખ્સ અગાઉ પણ અન્ય છોકરીઓની છેડતી કરી ચૂક્યો છે. આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારું દ્રશ્ય એ હતું કે જ્યારે પીડિત બાળકીની માતાએ ત્યાં હાજર અને છોકરીઓને સંબોધીને વાત કરી, તેમણે દીકરીઓને કહ્યું કે દરેક જગ્યાએ મા બાપ તમારી સાથે નહીં હોય. જો કોઈ તમારી છેડતી કરે તો ગભરાવાને બદલે તેને વળતો જવાબ આપવો અને લાફો ઝીકી દેવો. જો તમે ડરશો તો એ લોકો તમને વધુ દડાવશે. ઉધનાના સ્થાનિક લોકોમાં શખ્સ પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો. લોકોએ આરોપીને મેથી પાક આપ્યા બાદ પોલીસને જાણ કરી. પોલીસે આ મામલે ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે. સ્થાનિકોએ માંગ કરી છે કે આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.